નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ Anganwadi Pagar Vadharo 2025. આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને આજ તારીખ 2/12/2025ના રોજ સવારે 9 વાગે કલાકે આવી મહત્ત્વની અપડેટ. જો તમે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છો તો તમારા માટે આજના વીડિયો ખૂબ જ ઉપયોગી બનશે અને ખૂબ જ સારા સમાચાર બને રહેશે. મિત્રો, વીડિયો શરૂ કરતાં પહેલાં ચેનલમાં નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરી, વીડિયો લાઇક કરી. તમને અમારી ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતે હર એક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એટલે ગુજરાત ડિવિઝન બેન્ચે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, આજ 2/12/2025 ડિસેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે, પરંતુ હજુ સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં વધારો કરવામાં આવ્યો નથી. ઘણા લાંબા સમય સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો રાહ જોઈ રહ્યા છે, તેમાં પગારમાં ક્યારે વધારો થશે, કેટલો વધારો થશે? જેવી રીતે ગુજરાત સરકાર હજુ સુધી કોઈ અપડેટ આપી નથી, પરંતુ ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025એ ગુજરાતની ડિવિઝન બેન્ચે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરીને 24,800 20,300 કરવામાં આવ્યા હતા. પરંતુ આજ દિન સુધી ગુજરાત રાજ્ય સરકાર એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર હજુ સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે કોઈ ચોક્કસ અપડેટ આપી નથી કે ક્યારે વધારો થશે, કેટલો વધારો થશે. પણ મળતી માહિતી મુજબ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આજના વિડીયોમાં લઈને આવ્યો છું. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સમાચાર કહી શકાય, ચર્ચાનો વિષય બની ગયેલા ખબર સાથે હાજર છીએ. મિત્રો, ચૂંટણી પછી એસઆઈઆર વિવાદ વચ્ચે ઐતિહાસિક નિર્ણય કર્યો છે, જેના કારણે દેશભરના લાખો બીએલઓમાં ખુશીની લહેર દોડી ગઈ છે. પણ આ સાથે સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે હવે શું આંગણવાડી બહેનોનો પગાર પણ વધશે? આ પ્રશ્ન કારણ વગર નથી, કારણ કે બંને બીએલઓ અને આંગણવાડી બહેનો સરકારી કામગીરીમાં મેદાન પર કામ કરતી સૌથી મોટી ફોર્સ અને બંનેના પગાર પ્રશ્નો વર્ષો ઉઠતા આવ્યા છે મિત્રો. તો ચાલો આજે આપણે જાણીએ કે ચૂંટણી પછી મોટો નિર્ણય શું કર્યો છે ને એસઆરઆઈના વિવાદ શું હતો, બીએલઓનો પગાર વચ્ચે શું અસર થશે ને સૌથી મહત્ત્વનું એ છે કે આંગણવાડી બહેનોને શું લાભ મળશે. મિત્રો, એસઆઈઆર વિવાદ શું હતું? સૌથી પહેલાં સમજીએ કે એસઆઈઆર વિવાદ, આ વિવાદ દેશમાં વિવાદનું વાતાવરણ ખૂબ જ ગરમાયું હતું. મિત્રો, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ એસઆઈ, જેમાં પ્રક્રિયા મતદાન યાદી કહી શકાય, બીએલઓની જવાબદારી અંગે અનેક પ્રશ્નો ઉઠ્યા હતા. તેમની પાસેથી પૂરતી સુવિધા નથી, ફિલ્મમાં દોડધામ છે, જવાબદારીનો ભાર છે અને પગાર ખૂબ જ ઓછો મળે છે મિત્રો. અને સરકાર ચૂંટણી પંચ બંને દબાણ વધતું હતું કે ગયું કે બીએલઓની વેતન રચના સુધારવી જ જોઈએ.
ત્યારબાદ ચૂંટણી પંચે તે લોકોની લોબી, પીડા, ફરિયાદો અને મેદાનની હકીકતો ધ્યાનમાં લઈને મોટો નિર્ણય લીધો હતો. નિર્ણયના મુખ્ય મુદ્દાઓ પણ છે: બીએલઓ માટે માનદ વેતન અને હોનરેરિયમ અંગે નવી નીતિ તૈયાર કરવું. ફિલ્ડમાં ડિસ્ક વર્ક અથવા વધારાની જે બધા ચર્ચા છે શરૂ થઈ ગઈ છે. બીએલઓમાં તાલીમ, ડિજિટલ અને એપ આધારિત રિપોર્ટિંગ માટે વધારાના ચૂકવણી મોડલ બનાવી રાજ્યને સ્પષ્ટ સૂચના, વેતન આપવું કાયદાકીય ફરજ જેવી ગણાશે. આમાં નિર્ણય પછી દેશમાં બીએલઓમાં આનંદ છે કે કારણ કે પહેલીવાર ચૂંટણી પછી તેમની પાસેથી મુશ્કેલીઓની સત્તાવાર માહિતી માગે છે. અને હવે મોટો સવાલ એ છે કે આંગણવાડી બહેનો પગાર વધશે? તો મિત્રો, આ સમાચાર વચ્ચે સૌથી વધુ ચર્ચાનો મુખ્ય મુદ્દો એ છે કે બીએલઓનો પગાર વધે તો આંગણવાડી બહેનો શું? આંગણવાડી બહેનો વર્ષોથી સરકારી બાળક વિકાસ યોજના, પોષણ શાળા બધું જ કામ કરે છે. બહેનો માટે એની સેવા, રેકોર્ડ રાખવું અન્ય અન્ય કહી શકાય એવું પણ કહી શકાય મિત્રો, કારણ કે બહેનોના 8,000 12,000 વચ્ચે વચ્ચે જ હોય છે. આ સહાયકોને તે હજુ પણ 3,000 5,000 મળે છે. હવે ચૂંટણી પંચનો નિયમ એક મોટી બાબત બહાર આવી છે. સરકારી ફિલ્ડ વર્કમાં જે વર્ગ પણ કામમાં ભાર વધુ છે તેમાં વેતનમાં સુધારો કરવો જ પડશે મિત્રો. તો સરકારી ફિલ્ડ વર્કમાં જે વર્ગ કામનો ભાર વધુ છે તેમાં વેતનમાં સુધારો કરવો જ પડશે. એનો અર્થ એ થયો કે જ્યારે બીએલઓ વધારો માનવ વેતન મળશે ત્યાં આગળની બહેનો કેસ પણ ઓથેન્ટિક મજબૂત બની જશે. એના કારણો છે મિત્રો, બંને હોનરી વર્ક્સ વર્ક છે, એટલે બંને કામ સમાન કામ કરી રહ્યા છે. બંને સરકારના વડા રેકોર્ડ ડિજિટલ રિપોર્ટિંગ કરે છે, બંને મેદાનમાં કામ કરે છે. આંગણવાડી બહેનોના કામ પણ ચૂંટણીમાં લેવામાં આવે છે, જેથી તેની ભૂમિકા બીએલઓ જેવી જ મહત્વપૂર્ણ છે. હાઈકોર્ટે આંગણવાડી વેતન મુદ્દે ચાલુ કેસ છે તેમાં ચૂંટણી પછી નિર્ણયથી કોર્ટ પણ વેતન સુધારા તરફ જોઈ શકે છે મિત્રો. મિત્રો, તમે જાણો છો કે આંગણવાડી બહેનો પોતાના હક માટે વર્ષોથી રેલી, ધરણા અને મોરચા કરી રહી છે. તેમના મુખ્ય મુદ્દાઓ છે ઓછું વેતન, અતિરિક્ત કામ, નવા પોષણ ટ્રેકર, 2 વર્ષનો વધારાનો ભાર, ન્યૂનતમ વેતનની માગણી, પેન્શન ભથ્થા, પ્રમોશન. ચૂંટણી પંચનો બીએલઓ પણ હું આ માર્ગ વધુ મજબૂત બનાવ્યો છે, કારણ કે સરકાર જો બીએલઓ માટે પગાર વધારવાની નીતિ બનાવી શકે છે તો આંગણવાડી બહેનો માટે કેમ નહીં? નવા પોષણ ટ્રેકર, વધારાનો ભાર, ન્યૂનતમ વેતનની માગણી, પેન્શન ભથ્થા, પ્રમોશન. ચૂંટણી પંચનું બીએલઓ પણ હું મારો માર્ગ વધુ મજબૂત બનાવ્યો છે, કારણ કે સરકાર બીએલઓ માટે પણ પગારની વધારે નીતિ બનાવી શકે છે તો આંગણવાડી માટે પણ બનાવી શકશે મિત્રો. આવતા મહિને શું, એટલે કે આ મહિના ડિસેમ્બર મહિનો બે ચૂંટણી પંચના નિર્ણય પછી એક અનેક શક્યતાઓ મજબૂત થઈ શકે છે. રાજ્ય સરકાર આવનારા બજેટમાં આંગણવાડી બહેનો માટે ખાસ પેકેજ આવી શકે છે. માનવ વેતનમાં 2,000 અથવા 5,000 કે 3,500 વધારી શકે છે. ખાસ ભથ્થા છે, મોંઘવારી વીમો મળી શકે છે. લાંબા ગાળે ન્યૂનતમ વેતન અથવા સ્ટ્રાઇકર અંગે ચર્ચા ફરી ઝડપથી આગળ વધી શકે છે મિત્રો. આમ એ બાબત સ્પષ્ટ છે કે આંગણવાડી બહેનો પગારમાં વધારો 100% થવાનો છે, પણ કેટલો વધારો થવાનો છે તે હજુ સુધી ચર્ચાનો વિષય બની ગયો છે. તો કે ડિસેમ્બર મહિનો આંગણવાડી કાર્યકર ટીડાગર બહેનોના પગાર બાબતે ચોક્કસ ચોક્કસ ઓથેન્ટિક અને ગુજરાત રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનોના પગાર બાબતે ચોક્કસ માહિતી આવવાની છે. આશા રાખું છું કે આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો પગાર જે ગુજરાતની ડિવિઝન બેન્ચ છે 14,800 વધારો છે તેટલો જ વધારો આંગણવાડી રાજ્ય સરકાર કરી શકે છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ.